જય હિન્દ મિત્રો. બે ચાર મિત્રોના મેસેજ આવ્યા કે તમે રાજકારણ વિશે થોડીક વાત કરો. તો મિત્રો, રાજકારણ માટે આપણે વાત કરીએ તો આ ચેનલમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું બિલકુલ ન ભૂલતા. તો આવો, અત્યારે જે રાજકારણ ગરમાયું છે એ રાજકારણ માટે વાત કરીએ. તો દેશના ટોચના કુસ્તીબાજ અને હાલમાં જ કોંગ્રેસમાં જોડાયા બાદ કિસાન કોંગ્રેસમાં વર્કિંગ ચેરમેન બનેલા બજરંગ પુનિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. તેમને વિદેશી નંબર પરથી વોટ્સઅપ પર ધમકીભર્યો સંદેશ આવ્યો હતો અને આ મેસેજમાં લખ્યું હતું કે બજરંગ, કોંગ્રેસ છોડી દે, નહીં તો તારા અને તારા પરિવાર માટે સારું નહીં થાય. આ અમારો છેલ્લો સંદેશ છે અને અમે ચૂંટણી પહેલાં દેખાડી દઈશું કે અમે શું છીએ. માટે તારે જ્યાં પણ ફરિયાદ કરવી હોય ત્યાં તું ફરિયાદ કરી દે. આ અમારી પહેલી અને છેલ્લી તને ચેતવણી છે, બરાબર? એટલે બજરંગ પુનિયાને ધમકી મળ્યા બાદ તેણે સોનીપત બહાલગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે ધમકીને ગંભીરતાથી લઈ તપાસ શરૂ કરી દીધી છે અને દેશના દિગ્ગજ ખેલાડી અને પ્રજા વચ્ચે જાણીતા પુનિયાને ધમકી મળ્યા બાદ તેમના ચાહકો પણ ગુસ્સે ભરાયા છે. અને પોલીસે કહ્યું હતું કે અમે બજરંગ પુનિયાને મળેલી ધમકી અંગે ગંભીરતાથી તપાસ કરી રહ્યા છીએ અને ધમકી આપનાર વ્યક્તિની ઓળખ કરવા માટે જરૂરી પગલાં ભરી રહ્યા છીએ અને પોલીસે બજરંગ અને તેના પરિવારની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેની વિશેષ તૈયારી કરી છે. હરિયાણા વિધાનસભા ચૂંટણી પહેલાં બજરંગ પુનિયા કોંગ્રેસમાં જોડાયા છે અને એમના શુક્રવારના રોજ કોંગ્રેસને ખેસ ધારણ કર્યા છે અને એમની સાથે ઓલિમ્પિક કુસ્તીબાજ વિનેશ ફોગાટ પણ કોંગ્રેસમાં જોડાયા છે અને આ દરમિયાન કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને અન્ય ઘણા નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને બંને કુસ્તીબાજો અગાઉ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી સાથે પણ મુલાકાત કરી હતી અને પછી તેમણે પાર્ટીમાં જોડાવાનો નિર્ણય કર્યો હતો. તો આવી રીતે એક જે આ ઘટના ઘટી ગઈ કે જ્યાં કને આને બજરંગ પુનિયાને ધમકી આપવામાં આવી. હવે બીજી વાત કરશું આપણે વિનેશ ફોગાટની રાજકીય કેરિયર પર. તો એની વાત કરીએ તો એની વાત એવી રીતે છે કે મહિલા કુસ્તીબાજ અને કોંગ્રેસ નેતા વિનેશ ફોગાટની રાજકીય કેરિયર શરૂ થાય તે પહેલાં જ ખતમ થઈ શકે છે. ફોગાટ હરિયાણા વિધાનસભા ચૂંટણીના મેદાનમાં ઉતરે તે પહેલાં જ મોટો ટ્વીટ અને ટ્વિસ્ટ આવ્યો છે. મળતા અહેવાલો મુજબ રેલવે વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાની રાજીનામું હજી સુધી સ્વીકાર્યું નથી, ત્યારે રેલવે બંને કુસ્તીબાજોને કારણદર્શક નોટિસો પણ ફટકારી છે. ચૂંટણી પંચના નિયમો મુજબ રેલવે ફોગાટનું રાજીનામું સ્વીકારે અને તેને એનસીપી આપે પછી તેઓ ચૂંટણી લડી શકશે અને ઉત્તર રેલવેનું કહેવું છે, કારણ કે બતાવો નોટિસ સર્વે મેન્યુઅલનો એક ભાગ છે, કારણ કે રેલવેના રેકોર્ડમાં તો તેઓ હજુ પણ સરકારી કર્મચારી છે.
તો <clears throat> railway તેમના રાજીનામાના કારણ જાણવા માંગે છે અને રેલવેના નિયમો મુજબ રેલવે કર્મચારીઓએ રાજીનામા આપ્યા પછી ત્રણ મહિનાનો નોટિસ પીરિયડ આપવો જરૂરી છે. તેથી પુનિયા અને ફોગાટ દ્વારા રાજીનામું મોકલ્યા બાદ બંનેને કારણ બતાવો નોટિસ પાઠવાઈ છે. રેલવે ફોગાટ અને પુનિયાના જવાબ મળ્યા બાદ બંનેને કાર્યમુક્ત કરી શકે છે અને રેલવે રાજીનામાના નિયમોના રાહત આપવાનો પણ નિર્ણય લઈ શકે છે. નિયમ મુજબ કોઈપણ સરકારી કર્મચારી તરીકે કાર્યરત હોય તો તે રાજકીય પાર્ટીમાં જોડાઈ શકતો નથી. અને ઉલ્લેખનીય છે કે વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા શુક્રવારે કોંગ્રેસમાં જોડાતા હવે હરિયાણા વિધાનસભા ચૂંટણી પણ બહુ જ રસપ્રદ બની ગઈ છે અને બંને કુસ્તીબાજોએ શુક્રવારે કોંગ્રેસને ખેસ ધારણ કર્યો છે અને આ દરમિયાન કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને અન્ય ઘણા નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને બંને કુસ્તીબાજો અગાઉ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સાથે પણ મુલાકાત કરી હતી અને પછી તેમણે પાર્ટીમાં જોડાવાનો આ નિર્ણય કર્યો હતો. એટલે આ બીજા ન્યૂઝ થઈ ગયા જે તમારા સમક્ષ મેં રાખ્યા. અને હવે ત્રીજા જે ન્યૂઝ છે એ ચૂંટણીના એવી રીતે છે કે ચૂંટણી પહેલાં કોંગ્રેસ અને આપના ગઠબંધનમાં કયા ક્યાંક અને ફેસ ફસાયો છે પેચ, કારણ કે રાઘવ ચડ્ઢાએ કહ્યું કે જલ્દી મળશે હવે ગુડ ન્યૂઝ. તો આપણે વાત કરીએ તો હરિયાણાની અંદર જે આ ચૂંટણી છે એમાં હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે આમ આદમી પાર્ટી, આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન અંગે ઘણા દિવસોથી ચર્ચા ચાલી રહી હોવા છતાં હજુ સુધી કોઈ પણ નિર્ણય લેવાયો નથી. જો કે કેટલાક સૂત્રોના જણાવ્યા અનુસાર આપ અને કોંગ્રેસ હરિયાણાના ગઠબંધન કરી અને ચૂંટણી મેદાનમાં ઉતરવા માટે તૈયાર છે, પરંતુ બંને પક્ષો વચ્ચે હજુ પણ કેટલીક બેઠકો મુદ્દે પેચ ફસાયેલા છે. અને આ આમ છતાં આપના નેતા રાઘવ ચડ્ઢાએ ગઠબંધન અંગે ટૂંક સમયમાં જ સારા સમાચાર મળશે એવી આશા વ્યક્ત કરી છે. આપ નેતા રાઘવ ચડ્ઢાએ રવિવારે આઠ સપ્ટેમ્બરે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે હું કોઈ પણ બેઠક અંગે વ્યક્તિગત નિવેદન આપવા માંગતો નથી અને હું હાલ એટલું જ કહી શકું છું કે બંને પક્ષો વચ્ચે ગઠબંધન થવાની ઈચ્છા અને આશા છે અને નોમિનેશન દાખલ કરવાની છેલ્લી તારીખ બાર સપ્ટેમ્બર છે અને અમે આ પહેલાં નિર્ણય કરી લઈશું અને જો ગઠબંધન અંગે અમારા વચ્ચે સહમતિ નહીં બને કે અમને જીત નહીં દેખાય તો અમે એમનો સાથ પણ છોડી દઈશું. જો કે આ પછી તેમણે કહ્યું હતું કે અત્યારે હું આ પ્રકારની ટિપ્પણી કરવા માંગતો નથી અને અત્યારે હકારાત્મક વાતાવરણમાં વાતચીત ચાલી રહી છે અને સારી ચર્ચાઓ થઈ રહી છે અને મને ખાતરી છે કે અને હું આશા રાખું છું કે હરિયાણાના હિતમાં, દેશના હિતમાં અને લોકશાહીના હિતમાં વાટાઘાટોથી ચોક્કસ સારો નિષ્કર્ષ નીકળશે અને હું તમારા બધા સાથે આંકડા શેર કરી શકતો નથી. આશા છે કે ટૂંક સમયમાં અમે બધા મીડિયાની સામે આવીશું અને તમારા માટે સારા સમાચાર આપીશું.
હવે બીજી વાત કરીએ તો સૂત્રો મુજબ આમ આદમી પાર્ટી કલાયત બેઠક અંગે કોઈ સમજૂતી કરવા માંગતી નથી, તેમજ તે કુરુક્ષેત્રમાં પણ એક બેઠકની માંગ કરી રહી છે અને આ ઉપરાંત આપ તેની પાર્ટીના પ્લાન બી પર પણ કામ કરી રહી છે અને જેમાં તે કોંગ્રેસ અને ભાજપના બળવાખોરો પર નજર રાખી રહી છે. જો કોંગ્રેસ અને આપ વચ્ચે ગઠબંધન નહીં થાય તો તે કોંગ્રેસ ભાજપના બળવાખોરો સહિત અન્ય ઉમેદવારોને ટિકિટ આપીને તેની યાદી જાહેર કરશે. અને વાત આપણે કરીએ તો રાઘવ ચડ્ઢાના નિવેદન પહેલાં આપના ધારાસભ્ય સોમનાથ ભારતીએ કોંગ્રેસ સાથેના ગઠબંધનને અયોગ્ય ગણાવ્યું હતું અને તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું હતું કે કોંગ્રેસ અને ભાજપ આમ આદમી પાર્ટીને હરાવવા માટે ગુપ્ત રીતે સાથે મળીને કામ કરી રહ્યા છે. લોકસભા ચૂંટણી દરમિયાન દિલ્હીમાં રાહુલ ગાંધી, પ્રિયંકા અને ખડગે સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ દ્વારા આપ ઉમેદવારો માટે કોઈ પ્રકારમાં નો પ્રચાર કરવામાં આવ્યો ન હતો અને અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, આપના દિગ્ગજ નેતાઓ અને કેબિનેટ મંત્રીઓ લોકસભા ચૂંટણીના કોંગ્રેસના ત્રણેય ઉમેદવારો માટે રોડ શો કર્યા હતા, પરંતુ કોંગ્રેસે આપના ઉમેદવારોને ખાસ કરીને મને કોઈ પણ સમર્થન આપ્યું ન હતું. તો આ રીતે આખે આખે આ ન્યૂઝ હતા રાજકારણના, જે મેં તમને સંભળાવ્યા. તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂર કરજો. જય હિન્દ.